In Gujarat's winter, people chases liquor, but the sky, hmm, the sky chases my black thread. આખા માર્કેટમાં અમારો જ માલ જાય છે. મોટાથી લઈને નાના સુધી બધા જ કંટ્રોલમાં છે. No one gonna stop us.
અમને રોકવા પડશે.
તમારે એમના સેફ હાઉસ ઉપર જવું પડશે.
આને પકડી લીધો છે. શું કરવું છે આનું?
હું મીટિંગમાં છું, પેલા જોડે લઈ જા.
કેટલા લોકો હતા?
બે લોકો હતા, પણ એક જતો રહ્યો.
બે લોકો હતા. બે લોકો હતા. આ સિન્ડિકેટ બનાવવામાં ઘણા રૂપિયા, ઘણી મહેનત અને ખાસા બધાનું લોહી વહી ગયું. ના, એક માણસના લીધે આટલું મોટું નુકસાન. અગર હું ત્યાં હોતો, I will stop the raids.
મારી નાખ્યો પેલાને આટલી નાની વાતમાં? કોણ છે આ લોકો?
એ લોકો નોર્મલ માણસ નથી.
એ લોકો આખું સિન્ડિકેટ ચલાવે છે. ડ્રગ્સ, દારૂ અને બીજા ઘણા બધા કાળા ધંધા છે એમના. હવાલા દ્વારા પૈસા આવે છે અને કરોડોનું માર્કેટ હેન્ડલ થાય છે.
એ લોકો હવે આપણને પણ શોધતા હશે.
કોઈએ તો ઇન્ફોર્મેશન લીક કરી છે.
જો આપણામાંથી એક પણ પકડાયો.
Silver hammer and droplets are red. Silver hammer and droplets are red. And one more strike and you will be dead. એમનું કોઈ પણ માણસ બચવું ના જોઈએ.
દોરી ગમે તેટલી ખરાબ હોય, પણ ધ્યાન ના આપો ને તો હાથ કપાઈ જ જાય.
આ લોકો આટલા ખતરનાક કેમ છે? આટલા માણસો માર્યા એક દોરી માટે?
આટલું બધું એક દોરી માટે નહીં, સ્કલ માટે છે.
There is no one
To dare
to touch.
the skull.